સામાન્ય દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પાણીની રજૂઆતો કરી કરીને થાકી ગયા. તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો, પરંતુ અતિવ્યસ્ત સરકારને એ બાબતો ધ્યાને ના પડી. પણ જ્યારે હવે લોકસભાની ચૂંટણી નજીક આવી ત્યારે મુખ્યમંત્રી નીકળી પડ્યા. હવે સુરેન્દ્રનગર જિલ્લાના જે વિવિધ વિકાસમાં જે કામો ચાલી રહ્યા છે તે કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે સુરેન્દ્રનગર પહોંચી રહ્યા છે. ત્યારે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવે તે પહેલાં ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. આને લઈને ખેડૂત નેતા સુરેન્દ્રનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના raju karpada તેમના દ્વારા સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા છે અને આજે સિંચાઈના પાણી આપવાની વાત છે તે યોજનાને ચૂંટણીલક્ષી યોજના ગણાવી છે. કોને કોને નજરકેદ કરવામાં આવ્યા અને raju karpada શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેને લઈને જે વિકાસમાં કામો હાલ ચાલી રહ્યા છે તેને પ્રગતિ આપવા માટે હવે રાજ્ય સરકાર છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે. તમામ જગ્યાએ હવે પૂરતું ફોકસ આપવામાં આવી રહ્યું છે, કેમ કે હવે ચૂંટણી નજીક છે એટલા માટે રાજ્યના મુખ્યમંત્રી છે તે વિવિધ યોજનાઓ જે પેન્ડિંગ પડી છે તેમજ હાલ જે વિકાસ આગામી દિવસોમાં કરવાનું છે તેને જ લઈને હવે તેઓ ઠેર ઠેર મેદાનમાં જોવા મળી રહ્યા છે. આજે તેઓ સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે ભૂપેન્દ્ર પટેલ છે તે પહોંચ્યા છે, જ્યાં તેઓ પંદરસો કરોડની વિવિધ જે વિકાસલક્ષી કાર્યો છે તેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના જે ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોના ખેડૂતો છે તે અનેકવાર રજૂઆત કરી કરીને થાક્યા. તેને લઈને તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ચારસો પંચાણું કરોડ રૂપિયાના ખર્ચે નર્મદા નદીનું પાણી છે તે પિસ્તાળીસ ગામોને આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી. આને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે આ બાબતે કોઈ વર્ક ઓર્ડર અપાયો નથી, કોઈ નાણાકીય મંજૂરી આપવામાં આવી નથી, માત્ર ખેડૂતોને રીઝવવા માટે એક ચૂંટણીલક્ષી જાહેરાત કરવામાં આવી છે. પહેલા તો raju karpada શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જ્યારે સુરેન્દ્રનગરમાં મુખ્યમંત્રી ઘણા બધા કરોડો રૂપિયાના કામનું ખાતમુહૂર્ત કરવા આવતા હોય ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, ધાંગધ્રા અને વઢવાણ તાલુકામાં જે શાસક પક્ષ દ્વારા ચૂંટણીલક્ષી એક જાહેરાત કરવામાં આવેલી કે પિસ્તાલીસ ગામમાં અમે સિંચાઈનું પાણી પહોંચાડીશું. ખરેખર ઊંડાણપૂર્વક જ્યારે ખેડૂતોએ તપાસ કરી ત્યારે હજુ કોઈને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો નથી, માત્ર સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. હજુ ટેન્ડર પ્રક્રિયા પણ બાકી છે, નાણાકીય મંજૂરી પણ બાકી છે. ખરેખર માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત છે ત્યારે ખેડૂતો આ સરકારને સવાલ પૂછવા માંગે છે કે ખરેખર કામ ક્યારે ચાલુ થશે? જેવી રીતે કલ્પસર યોજનાનું કામ આજથી ચાલીસ વર્ષ પહેલા ખાતમુહૂર્ત થયું છે, તેમ છતાં હજુ લટકતું છે. આવું તો નહીં થાય ને? જ્યારે ખેડૂત મુખ્યમંત્રીશ્રીને સવાલ પૂછવાના પ્રયત્ન કરે છે ત્યારે ખેડૂતો અને ખેડૂત આગેવાનોને પોલીસને આગળ કરીને આ સરકાર દબાવી રહી છે.
મૂળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે પણ ખેડૂત આગેવાનો છે એના ઘરની બહાર પોલીસ બેસાડવામાં આવી છે. તમામ ખેડૂત આગેવાનો, રામકુભાઈ હોય, ગણપતભાઈ હોય, ભાઈ વેળાવદરથી હરેશભાઈ હોય, અમૃતભાઈ હોય, તમામને, સતીશભાઈ હોય, તમામના ઘરની બહાર પોલીસ બેસાડી અને આગેવાનો નજરકેદ કરવામાં આવ્યા છે. એટલે એક પ્રકારે ભાજપ ખેડૂત આગેવાનો અને ખેડૂતની સ્વતંત્રતા છીનવી રહી હોય એવું સુરેન્દ્રનગરમાં માહોલ સર્જાણો છે.
હાલ raju karpada દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેને લઈને રાજકારણ ક્યાંક ને ક્યાંક ગરમાયું છે. જો ચારસો પંચાણું કરોડની જે સરકારે જાહેરાત કરી છે તે ખરેખર લોલીપોપ સમાન જાહેરાત છે, તેને લઈને પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. વાત આટલેથી ન અટકતા જો ખેડૂત આગેવાનો અને ખેડૂતો રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે સુરેન્દ્રનગરમાં છે તેમના કાર્યક્રમમાં વિરોધ નોંધાવે તે પહેલાં તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada, અમૃત મકવાણા તેમજ ગઈકાલે કોંગ્રેસના નેતા રામકુ કરપડાની પણ અટકાયત કરી લેવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ પ્રકારે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણે વિકાસ છે તે પ્રગતિમાં જોતા હોઈએ છીએ, પરંતુ સરકાર આમ તો વાતો કરતી હોય છે વિકાસ ગાથાની, તો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સરકારને આવું વિચાર કેમ આવે છે? પહેલાંથી જ આ પરિસ્થિતિનું નિર્માણ કેમ નહીં થતું કે આ રીતે ખેડૂતોને વિરોધ નોંધાવવો જ ન પડે? જોવાનું રહ્યું આગામી સમયમાં કેવી રીતે ખેડૂતો છે તે સરકારથી રીઝવવા જે રીતે રીઝવવામાં આવી રહ્યા છે તે સરકારથી માનશે કે પછી તે પોતાનો વિરોધ યથાવત રાખશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.